એ બટી, પોણી લોટો ભરીને લાવજે, ચોજો મારો બાબલો.
તમે લઈ લો ને, ધાતે મને લંબા દો ને, માલે લંબુ છે.
ઓહો, મારો હાહારો એક લોટો ભરી દીધા ના રાતનો નથી આતો.
ભમ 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 ભમ, આ ના, પી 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 પી.
નબળો 32 વરનો છો તોય ભૂમ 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 રમે છે. એ છોકરા, પોણી લોટો ના ભરીને લાવી જાય તો કોઈ નહીં, પણ બે બીડીઓ તો લેતો હોય માદળા બાકનથી હેડ બ્રો.
તમે ધોપલા બીલી બીલી લેવા, ધલીત બીલી લે, ધલીત પોની લે, મું નથી થવાનો, તમારે બીલી પીવી તે, મારે થોડી પીવી તે, લઈ આવો લીધો હાથે તે.
રા રા મારા હાહરા રા, કોમસોર કાળ મોઢા, નકા મારી ઉપરો એક ધોકા ભેગો હમણાં પાછું.
હાલો હવે ધૂળો થું, રંબાઈ નથી દેતા થોનતીથી.
એટલે આ તું રા નકા હમણાં મારા હાથે આજ તો પાછું તું મરી જઈશ હમણાં.
પણ ધૂ તો લો થું.
ભૂંડ દેવો છે મારો હાહરો, 32 વર્ષનો છો છે પણ હજી ગાડીઓ રમે ગાડીઓ. કાળ મોઢો ગત્તું સમજતો નથી, કોમ ધંધો કોઈ કરતો નથી. હવે શું કરવું આ છોકરાનું તો?
એ માદલાબા, માદલાબા, બે બીલી હાલ દો, માલ તાતાએ દીધું છે.
એટલે એ છોકરા, તું ચમ આટલો મોટો છો તો આવું લાડમાં તું બોલે?
માલો મોટો છે, હું ગમે એમ બોલું, તમારે તો તમે મને બીલી આલો ને એટલે મારે ધાવું છે, મોલું થાય છે લંબાનું.
મારો હારો હે, એટલે છોકરા તો વરસ ચેટલા છો છે આમ?
મને 32 વરસ થયા છે, તમારે શું કામ છે?
તેતલા તેતલા વરસનો છે? અલે ચેટલા ચેટલા વરસનો છે તું?
અલા બતલી બતલી.
એટલે એ ડફોળ, 32 વરનો છો તો તું આટલી ઉંમરે હજી ગાડીએ રમે છે તું?
હું તો હજી નોન ચોક બાબો છું, તો દાદીએ ના લમું છું, તમારા કપાલે લમું.
એટલે એ તું નોન ચોક બાબો ના કેવરાય, મારો છોકરો 25 વરનો છે ને તોય બે છોકરોનો બાપ છે અને 50,000 રૂપિયાનો પગારદાર થઈ રહ્યો.
તો હું શું કરું, મને તમે સંભળાવો છો આ બધું તમે?
એટલે આ એ બધા હાહારા શંખ, તને એમ કહું છું કે તું 32 વરનો છો છે તો કોક કોમ ધંધો કરતો હોય તો.
અલા એ માદલા બા, તમે ભદો નકા તમારો બા ભદો, અને તમે થંક નકા તમારો બા થંક. બીલી હાલતા હો તો હાલો ને તૂપતાપ.
એ કાળ મોઢા, તને તારા બાપ હરખે સંસ્કાર નથી આલ્યા કોઈ? તારની વાતનો તું મને તેમ તેમ હોમું બોલ બોલ કરે છે હારા ડફોળ તેમો.
તો તમે મને તમ બોલો છો, તમને તમારા બાપે થંતકાલ નથી આલ્યા ને આમાં થંતકાલની વાત કરો છો પાછી.
મારો હાહારો 32 વરનો બાબો તો 35 વરના પાડા દેવો છે. દેશ બટી, હું તને હારાનું કહું છું કે કાલે તને પરણાવશે, તારે નાનો નાનો છોકરા આવશે, તો તું શું આખી ઉંમર આવો ને આવો રે?
પણ હું તો હજી નાનો બાબો છું, મોટો છું એટલે મારે પહેરવાનું છે.
એટલે એ ડફોળ, તું નાનો ન કેવરાય, તારી અડધી ઉંમર તો જાતી રહી તોય તું હજી નાનો છે, તો તું શું 50 વરનો થઈશ એટલે પરણીશ કોઈ?
ઈ પણ તમારે તો જોવાનું છે, મારે નથી પહેરવું. લો શું કરશો તમે?
એટલે આ મારે તો કોઈ નથી જોવાનું, પણ તારા બાપ હરખાને તો જોવાનું છે ને. હા હારા 32 વરના બુઢા.
બુઢો તાલો બા, હા હાલા કાલ મોઢા માદલા, તાલની વાતનો મર્યાદા ભલું એટલે માથે થલતો જાય. નથી જોઈતી તાલી બીલીએ, ભાદીને ગોતેલામ ગાલ પલી તાલા, હું તો આ હેડો.
મારો હારો બગડ્યો 32 વરનો બાબો. નથી આલવી જા, નેકળો અહીંથી હારા કાળ મોઢા, નકા કૂટીને પાડીશ તો હમણાં ઓય નોય પા.
તો ખાલી હાથ તો અડાલ, તારો હાથ બાવલા મોથી ના ભાજી નાખું તો માલો નામ પણ બતલી વલનો બાબો.
એટલે એ છોકરા, તું તો બીડી લેવા આવ્યો તો કે બનાબા? અને આવીને માદળા બા ઝઘડો ચમ કરે હેરો? એટલે એ હરખા, આને કોક તું સંસ્કાર આલ, સંસ્કાર. તારની વાતનો મને રેમ તેમ બોલેરો છે. ચમ શું છું તું? અને એ કાળ મોઢા, ચમ માદળા બા રેમ તેમ બોલે હેરો હમું? હરખા, ઈ શું કહેવાનો, હું તને કહું, મેં ખાલી આને એટલું કીધું કે તું 32 વરનો છે તો ગાડી રમે એના કરતા કોક કોમ ધંધો કરતો હતો, તો મારો બેટો તારની વાતનો જેવું મોઢામાં આવે ને એવું મને બોલેરો છે, બોલ. એટલે એ માદળા, આ તો ચક્રી મગજનો, એની વાતો તો મગજમાં ન લે, તો એના વતી હું તારી માફી માંગુ.
એ તાતા, હું ધલે ધવલો છું, આજ પછી મને આવા દોહલા તને બિલિયન લેવા નહીં મેતવાનો, માલો તો આમ ધ મોલો થાય એટલે હું ઘલે ધવલો છું.
તું રાને હા હારી ભાદરવાની ભેંસ જેવા, તારાથી એક કોમ ઢંગનું થાતું નથી. નેકળોથી હા હારી પનોતી તેમાં.
હાલ હું હવે ધવ તો લો છું, લીથે છે ના બલો છો, અહીંયા હેડો હું.
તું નેકળ ને હા હારા મગતરા. હારો હેડ ભાઈ માદળા, મોય તો હવે મારે મોડો થાય. આયરો હરખા બે, સા મેલાવું, સા પીન જા, એને જાવા જેવી ગોંડો છે હારો. તું આયરો બે. ના ના ભાઈ માદળા, મારે મોડો થાય અત્યારે, મારે કોમ છે, હું વરી કોક દાડો આવીશ તારી સ્પેશિયલ સા પોણી કરવા હાટુ ટાઈમ લઈ. તો લે ભાઈ, એક બીડી તો પીતો જા, આયરો આય. લાય લે તો હેડ, તું કે હેરો તો એક બીડી પીવા પરી, બીજું શું થાય છે, મોડો પણ લાઈ હેટા.